भाई।
अच्छा, आप दोनों शादी किए हो?
हाँ भाई, बिल्कुल शादी की है। ये बेटी है, मैं बाप हूँ।
अच्छा।
हाँ।
आप खुश भी हो शादी करके?
क्यों बता रहे हो इनको?
है? अरे, बुलाए थे ना मैंने, बताना नहीं क्या?
अच्छा, ये तुम्हारे पापा हैं?
हाँ।
तो आप तुम अपने पापा से शादी की हो?
हाँ, तो क्या हो गया, हम खुश हैं।
खुश हो तुम?
हाँ।
તો હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ભાઈઓ, આપણે એકવાર ફરીથી નવો વિડીયો લઈને આવ્યા છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, તમે આગળ આ વિડીયોમાં જોયું હશે કે બાપ અને બેટીએ લગ્ન કર્યા છે. તો મિત્રો, આ વિડીયો ફેક છે અને તદ્દન ખોટું છે. તો મિત્રો, ઘણા બધા આવા વિડીયો પહેલાં પણ આવી ગયા છે, બાપ બેટીએ લગ્ન કર્યા, ભાઈ બહેને લગ્ન કર્યા. તો મિત્રો, આવા વિડીયો પર કોઈએ ધ્યાન ના આપવું જોઈએ, કેમ કે આ વિડીયો બનાવટી છે અને બનાવવામાં આવે છે, કારણ કે આ ફેમસ થવા માટે અને પૈસા કમાવા માટે આવા વિડીયો બનાવવામાં આવે છે. તો મિત્રો, જે કોઈ આવા વિડીયો બનાવે છે તેનામાં થોડા સંસ્કાર નહીં હોય, કેમ કે આવા વિડીયો બનાવવાથી આપણા ભારત દેશનું નામ ઓછું થાય છે અને આપણા દેશનું નાક કપાય છે. તો મિત્રો, આપણો ભારત દેશ સમજદાર અને સંસ્કારી છે. તો જે કોઈ આવા વિડીયો બનાવે છે તો મિત્રો, કોઈએ સપોર્ટ ના કરશો, કેમ કે પૈસા કમાવા હાટું આપણા ભારત દેશનું નામ ખરાબ કરે છે અને એમને પણ શરમ આવવી જોઈએ કે આપણા ભારત દેશમાં રહીને આવા ખરાબ વિડીયો બનાવે છે. તો મિત્રો, આપણા ભારત દેશમાં આવા વિડીયો બનાવાય કે ના બનાવાય તે કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો.